આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા દ્વારા ડીસામાં મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે આદિવાસી ભીલ સમાજના બીજા સમૂહ લગ્ન યોજાયા. 29 વર કન્યાએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બનાસકાંઠા જિલ્લાના ડીસા મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે આજે 29 દીકરા દીકરીઓના સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. સમૂહ લગ્ન આદિવાસી ભીલ સમાજ રીતરિવાજ મુજબ આચાર્ય શ્રી કુલદીપભાઈ ભરતભાઈ શર્મા દ્વારા હિન્દુ શાસ્ત્ર મુજબ સમૂહ લગ્ન કરવામાં આવ્યા. સમગ્ર સંચાલન આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન પ્રમુખ શ્રી રમેશભાઈ રાણા અને સવિતાબેન રાણા, શિવાજી રાણા, ઈશ્વરભાઈ રાણા, ઠાકરેજી રાણા, પ્રકાશભાઈ રાણા, અમરતભાઈ રાણા, તમારા ભમલાલ રાણા, કનુભાઈ રાણા તેમજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્ન યોજાયા હતા. પ્રસંગે સમારંભના અતિથિ વિશેષ આદિવાસી ભીલ સમાજના કર્મચારી શ્રીમાન અશ્વિનભાઈજી ચૌહાણ, આઈપીએસ, પોલીસ મહાનિરીક્ષક, જેલ, અમદાવાદ, ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ વગેરે મહાનુભાવો, દાતાઓએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. તેમજ મુખ્ય મહેમાનો તથા આમંત્રિત મહેમાનો તથા દાતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહંત શ્રી સવર્ણપુરીજી મેળા જાગીરદાર સાચોર, શ્રી સોમારામ બાપુ નેગાળા, શ્રી ગિરધરદાસ હરિદાસ મહારાજ, શ્રી જય હંસ નિર્વાણ ડીસા સંતો મહંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સુખી દાંપત્ય જીવનમાં, યુવાનોને વ્યસન મુક્ત જીવન જીવવાના આશીર્વાદ પાઠવ્યા. દાતાઓની સરવાણી થઈ, જેના લીધે બહેન દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યું. તેમજ આદિવાસી ભીલ સમાજના આગેવાનો, વડીલો, યુવા મિત્રો, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવામાં આવ્યો હતો. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.
સમાજ સંગઠિત બનશે અને સમાજ સંગઠિત બને, ભણતર આવે અને વ્યસનથી દૂર રહીએ તો ધારાસભ્ય સાહેબે જે વાત કરી એ આપણે મેળવી શકશું.
આવ્યા, અમારું સન્માન કર્યું અને આ જે પાઘડી પહેરાઈ છે એ પાઘડીની લાજ કેવી રીતે રાખવી એ અમને સારી રીતે આવડે છે. હમણાં 2 દિવસ પહેલા 25 લાખ રૂપિયાનું આયોજન માત્ર આદિવાસી સમાજ માટે મંજૂર કર્યું છે. માત્ર આદિવાસી સમાજના લોકો જ્યાં રહેતા હોય તમામ ગામોની અંદર 25 લાખ રૂપિયાનું આયોજન મંજૂર કર્યું છે. એમના જીવનમાં બદલાવ આવે એ ઉદ્દેશથી નરેન્દ્રભાઈ પણ કામ કરે છે અને અમે એમના વતી કામ કરીએ છીએ. ત્યારે આપને પણ, અમે પણ સમાજના જે આગેવાનો છે, જે પણ ગામમાં રહેતા હોય, એ ગામમાં નાનું મોટું કંઈ બાકી રહી ગયું હોય તો મારી કાર્યાલય જરૂર જાણ કરજો. એમાં કામ કરવામાં ક્યાંય પાછા પડવાના નથી. હું 29 નવ દંપતીઓને આ તબક્કે આશીર્વાદ આપું છું અને જે દીકરીઓ અહીંથી પરણીને જે સાસરે જવાની છે, એટલે જે જાનમાં આવ્યા છે, જે વરઘોડિયા આવ્યા છે, એ જે પોતાના કોઈ વહુ લેવા આવ્યું, કોઈ ભાભી લેવા આવ્યું છે, એવા કોઈ દેરાણી લેવા આવ્યું છે, કોઈ જેઠાણી લેવા આવ્યું છે, એ તમામ વરઘોડિયાને વિનંતી કરું છું કે આ 29 દીકરીઓ તમારા ઘરે વહુ બનીને નહીં પણ દીકરી બનીને આવે એ રીતે સાચવવા માટે આ તબક્કે વિનંતી કરું છું આપને.
ડીસા ખાતે આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન દ્વારા બીજા સમૂહ 29 વરઘોડિયા જે દીકરા દીકરીઓને લગ્ન કરાયા છે અને અમારો સમાજ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યો છે અને ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ અને અમારા સમાજના મોભી ગણાતા એવા અશ્વિનભાઈ ચૌહાણ, જે ગુજરાત રાજ્યના જેલ વિભાગના આઈજી, અને મારી સમાજ જે અહીંયા મોટી સંખ્યામાં આવ્યો છે એ બદલ હું સમાજને પણ ખૂબ આભારી અને મારા મહાનુભાવોનો પણ ખૂબ ખૂબ આભારી. આ બીજું કે જે દાતાઓ છે, દાતાઓનો પણ હું ખૂબ ખૂબ આભારી છું.